So good morning everyone, કેમ છો મિત્રો? હું છું તમારો હોસ્ટ અને દોસ્ત vc vlogs, ફરીથી આવી ગયો છું એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, આજના વિડીયોમાં ઘણા બધા લોકોની કમેન્ટ આવી રહી છે કેટલા દિવસથી મારી ચેનલના કોમેન્ટ સેક્શનમાં જૂના વિડીયોમાં કે માધવ ગૌ સેવા ટ્રસ્ટ ધોરાજીમાં જે થાય છે એ ક્યારથી ચાલુ થવા જઈ રહ્યું છે 2025માં. તો વાત કરીએ માધવ ગૌ સેવા ટ્રસ્ટ 2025માં ક્યારે શરૂ થવા જઈ રહ્યું છે એ પહેલાં હું તમને ડિટેલ માહિતી આપવા માટે આ મેં વિડીયો બનાવ્યો છે કે તમે કઈ જગ્યાએ પહોંચી શકો છો, ધોરાજીની અંદર શું લોકેશન છે ને તમામ ડિટેલ્સની આપણે સૌથી પહેલાં પહેલાં વાત કરીએ. તો માધવ સેવા ટ્રસ્ટ ધોરાજી એ આપણે ધોરાજી જામકંડોરણા રોડ મોટી ખાનસરી ત્યાં ફટાકડાનો આખો એનો મેગા મોલ લાગે છે. એડ્રેસ તમે નોટ કરી લેજો, જામનગર, સોરી જામનગર નહીં, ધોરાજી જામકંડોરણા રોડ મોટી ખાનસરી, બરાબર, ત્યાં તમને જોવા મળશે માધવ ગૌસેવા ટ્રસ્ટ. પ્લસ જ્યારે તમે ત્યાં એન્ટર થશો એટલે જોઈ લો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીં વિશાળકાય પાર્કિંગની પણ સુવિધા હશે. એની સાથે સાથે તમારે ખાણીપીણીના તમને સ્ટોલ પણ જોવા મળી જશે. પ્લસ તમારા માટે ત્યાં તમારે જે શોપિંગ કરવું હોય એના માટેની મોટી મોટી ટ્રોલીઓ પણ રાખવામાં આવેલી હશે. એ ટ્રોલીઓ તમે અંદર લઈ જઈ શકો છો અને ત્યાંથી પછી તમે ફટાકડાની શોપિંગ કરી શકો છો. હવે માધવ ગૌસેવા ટ્રસ્ટ આટલું બધું ફેમસ એનું કારણ એ છે કે તમને માર્કેટ કરતાં અહીંયા ખૂબ જ સસ્તા અને સારા ફટાકડા મળી જાય છે, એટલે તમે અહીંયા લેવા માટે આવો છો ને ઘણા બધા લોકોનો પણ રસ એટલો બધો હોય છે, એટલે એના માટે જ હું આ વિડીયો બનાવી રહ્યો છું. હવે મિત્રો વાત કરીએ આ વિડીયોની કે ક્યારે માધવ ગૌસેવા ટ્રસ્ટ ચાલુ થવાનું છે આ વર્ષે. તો આ વર્ષે મિત્રો 8 તારીખ એટલે કે બુધવારથી 8 ઓક્ટોબર 2025થી માધવ ગૌ સેવા ટ્રસ્ટ ચાલુ થઈ જશે. તમારો જે ક્વેશ્ચન હતો એનો મેં તમને અહીંયા જવાબ આપી દીધો છે. રેડી? હવે બીજી વસ્તુની વાત કરીએ કે અહીંયા તમને કઈ કઈ વસ્તુ મળશે. અહીંયા તમને કઈ કઈ વસ્તુ એટલે કે ફટાકડામાં કઈ કઈ વસ્તુ મળશે. અહીંયા તમને ફટાકડાની વસ્તુની અંદર મળશે મોટા મોટા, આપણે કહીએ તો મોટા મોટા રોકેટ્સ, મોટી મોટી આતિશબાજી, અલગ અલગ ટાઈપના બોમ્બ, નાઝી બોમ્બ. નાઝી બોમ્બને લાસ્ટ ટાઈમ એવું હતું કે તમે આટલી ખરીદી કરો તો જ તમને એટલા બોમ્બ મળશે ને કેવું હશે આ વખતે કેવું હશે આપણને કાંઈ ખ્યાલ નથી, એટલે એ બોમ્બ માટે તમે ઓલરેડી પ્રિપેર રહેજો કે કાંઈ એમાં બોમ્બમાં લાસ્ટ ટાઈમ થયું હતું એવું પણ આ વખતે થઈ શકે છે. પ્લસમાં બીજી વસ્તુની વાત કરીએ તો ટ્રાફિકને એવું કેવી રીતે રહે છે. હવે જો હું તમને મારો પર્સનલ અનુભવ પ્રમાણે કહું ને તો તમે પહેલા દિવસે જ ત્યાં જતા રહ્યો. 8 તારીખે ઓપન થવા જઈ રહ્યું છે તો તમે 8 તારીખે જ ત્યાં જતા રહો, કેમ કે પછીના દિવસોમાં ખૂબ જ વેઇટિંગ અને તમારે ટ્રાફિકમાં ત્યાં ઊભું રહેવું પડશે અને એ બધી સમસ્યાઓ તમને ત્યાં જોવા મળશે. જો તમારે શાંતિથી શોપિંગ કરવી હોય ફટાકડાની તો તમે પહેલે દિવસે એટલે કે 8 તારીખે જતા રહ્યો, હું તમને કહું છું બુધવારે ત્યાં, અને ત્યાં જઈને પછી તમે તમારા ફટાકડાની ખરીદી કરી શકો છો. સ્ટાર્ટિંગમાં ત્યાં એટલું બધું ટ્રાફિક હોતું નથી, પણ જેવી રીતે બધાને ખબર પડે છે કે અહીં ટ્રાફિક થવાનું ચાલુ થઈ જાય છે કે માધવ ગૌ સેવા ટ્રસ્ટ ચાલુ થઈ ગયું એટલા માટે બરાબર. બીજી વસ્તુની વાત કરીએ તો કે લાસ્ટ ટાઈમ આપણે બોમ્બની ઓલી હતું કે નાઝીના ને અમુક લોકો એ જ બોમ્બ આપતા હતા, એ આ વખતે કેવું હશે એટલે અત્યારે આપણે સ્ટાર્ટિંગથી ના કહી શકીએ કે આવું કેવું હશે, પરંતુ મેં તમને તમામ માહિતી આપી દીધી છે અત્યારે કે પાર્કિંગની ફેસિલિટી લેશે, ખાવા પીવાનું હશે સ્ટોલ, તમારા માટે ટોયલેટની એની પણ સુવિધા રાખવામાં આવેલી હશે. તો મહેરબાની કરીને તમે આ વિડીયો આખે આખો જોયો ને અહીંયા સુધી આવી ગયા તો વિડીયોને લાઇક કરી દો. સાથે સાથે નીચે હાઇપનું પણ ફીચર આપવામાં આવેલું છે, એ હાઇપના ફીચર ઉપર હાઇપ કરી દો. અને મિત્રો, તમારા જેટલા મિત્રો છે એ બધાને શેર કરો આ વિડીયોને, જણાવો કે માધવ ગૌ સેવા ટ્રસ્ટ ધોરાજી ક્યારથી શરૂ થવા જઈ રહ્યું છે. મેં તમને તારીખ આપી દીધી છે, 8 ઓક્ટોબર એટલે કે બુધવારથી ચાલુ થવા જઈ રહ્યું છે. તો વિઝિટ કરવાનું ભૂલતા નહીં માધવ ગૌ સેવા ટ્રસ્ટ. આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને આપણને સપોર્ટ કરતા રહેજો. Keep loving, keep supporting VC Vlogs. નીચે વિડીયોની નીચે હાઇપ કરવાનું ભૂલતા નહીં, હાઇપ કરી દો. અને આખા ગુજરાતમાં જેટલા તમારા કાઠિયાવાડના મિત્રો હોય કે જે માધવ ગૌ સેવામાં થતો હોય તમામને વિડીયો શેર કરી દો. તમારા માહિતી માટે જ મેં આ વિડીયો બનાવ્યો છે આજે. એટલે કે ઘણા બધા લોકોની કમેન્ટ આવતી હતી કે ભાઈ ક્યારથી ચાલુ થશે, ક્યારથી ચાલુ થશે, એટલે કે ઓલમોસ્ટ હવે થોડાક દિવસની જ વાર રહી છે, એટલે તમને ત્યાં જઈને જોવા મળી જશે. અને આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો મિત્રો, તમારા બધાના સપોર્ટની ખૂબ જ જરૂર છે. લાઇક કરી દો, શેર કરી દો, વિડીયો નીચે હાઇપ ફીચર હશે હાઇપ કરી દો. અને જે પણ લોકો માધવ ગૌ સેવામાં જવા માંગતા હોય એના આ વિડીયો શેર કરી દો. સૌથી સારા અને સસ્તા ભાવમાં ફટાકડા તમને માધવ ગૌ સેવા જેવા ક્યાંય જોવા નહીં મળે. આવી જ રીતે સપોર્ટ કરતા રહ્યો વીસી વ્લોગ્સને. અને મેં તમને એડ્રેસ હજી પાછું કહી દઉં છું, માધવ ગૌ સેવા ટ્રસ્ટ, ધોરાજી જામકંડોરણા હાઈવે, મોટી ખાનસરી. વિઝિટ કરવાનું ભૂલતા નહીં અને આવી જ રીતે આપણા વિડીયોને સપોર્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરી લ્યો અત્યારે ને અત્યારે આપણી ચેનલને તમે ફર્ધર ડિટેલ આના વિશે જોવા માટે.